જળસંચય અભિયાન બનાસકાંઠામાં જ્યારથી શરૂઆત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી જળસંચય અભિયાનમાં અનેક એવા તળાવો ઊંડા થયા છે, અનેક જે બોર છે એ રિચાર્જ થયા છે, અનેક જૂના કૂવાઓ છે એ રિચાર્જ થયા છે. એમાંય આ ચોમાસાની શરૂઆતથી જ જ્યારે જળસંચય અભિયાનનો અને ભૂગર્ભ જળ સાચવવાનો એક સંદેશ હતો શંકરભાઈ ચૌધરીનો, એ સંદેશને આખા બનાસકાંઠાના સિત્તેર ટકાથી વધારે ખેડૂતોએ સ્વીકારી લીધો છે. અને આ વખતે કંઈ જ પણ કીધા વગર પોતે જાતે ખેડૂતે પોતાના ખેતરનું પાણી પોતાના ખેતરમાં રાખ્યું છે, પોતાના સીમનું પાણી પોતાના સીમનું રાખ્યું છે અને પોતાના ગામનું પાણી ગામના લોકોએ ગામમાં રાખ્યું છે. આ વાતને ફોલો કરનાર બનાસકાંઠા જિલ્લાવાસીઓને ખબર નહીં હોય કે આ દસ વર્ષ પછી આપણા બાળકોના જ ભવિષ્ય માટેની વાત હતી. હવે એ લોકોએ સ્વીકારી લીધું છે કે ખરેખર આપણા બાળ બચ્ચાઓ આપણા બાળકોના ભવિષ્ય માટેની વાત હતી, તો એ લોકોએ સ્વીકારી છે. અને આજે અમે પહોંચ્યા છીએ દાંતીવાડા વિસ્તારમાં, જે આ રાણોલ ગામ છે અને અહીંયા રાણીટૂંક પર્વત છે, એની બાજુમાં આપ જોઈ શકો છો આ તળાવ છે. આજે પણ આ ભરેલું છે. દસ દિવસ થઈ ગયા વરસાદ આવ્યાને, પરંતુ તળાવમાં પાણી એટલું જ છે. રાણીટુંકના પર્વત ઉપરથી પણ ધોધ આવે છે અને આગળથી પણ પાણી આવે છે. અને આ તળાવ હાલ કેટલું ઊંડું છે આપણે અહીંયા સ્થાનિક અગ્રણી જોડે વાત કરશું. જે રીતે જળ સંચય અભિયાનની વાત આ વખતે સૌથી વધારે ખેડૂતોએ પહેલી વાર ફોલો કરી છે.
રાજભાઈ, પહેલાં તો તમે બનાસ ન્યૂઝ લઈને અમારા અહીંયા ભાખરા વિસ્તારમાં આવ્યા એ બદલ તમારી સમગ્ર અશોકભાઈ અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you, thank you.
અહીંયા દુષ્કાળની પરિસ્થિતિ હોય એવી પરિસ્થિતિ અહીંયા હતી. ટેન્કરથી પાણી લોકોને પીવા પણ નહોતા એટલે ટેન્કરથી પાતા. પરંતુ મોદી સાહેબ જ્યારે અહીંયા આવ્યા બનાસકાંઠામાં ને એમણે આહવાન કર્યું કે આપણે પંચોતેર તળાવ અમૃત સરોવર બનાવીએ, એ વાતને લઈને અમે માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને વાત કરી કે સાહેબ, અમારા વિસ્તારમાં ત્યાંથી ગલબા કાકાની સ્વામી જન્મ જયંતિ હતી, એ ઉજવણીના ભાગરૂપે રાણોલથી ઓઢવા ચાલતા નીકળ્યા હતા. એ સમયે સાહેબને વાત કરી કે સાહેબ, અમારા વિસ્તારમાં ખૂબ જ પાણીની અછત છે અને આ અછતને પહોંચી વળવા સાહેબ આ ભાખરામાંથી પાણીના સોર્સ છે પણ પાણી વહી જાય છે.
હમ
તો સાહેબે આ વાતને ઉપાડી લીધી અને અહીંયા લગભગ ત્રણેક વીઘામાં આ તળાવ છે, આ રાણીટૂક તળાવ છે.
આમ કેટલું લાંબુ છે?
એના તળેટીમાં બીજા પણ પાંચ તળાવ છે અને અમારા અહીંયાના બનાસ ડેરીના ડિરેક્ટર પીજે ચૌધરી સાહેબ આને સાથે મળી ગામ લોકો સૌએ લોકફાળો કર્યો, લોક ભાગીદારીથી આ તળાવો બંધાવ્યા હતા. એ તળાવોના લીધે અત્યારે અમારા કૂવાના તળ ખૂબ જ ઊંચા આવ્યા છે અને પાણીની મતલબ થોડી તકલીફ હળવી થઈ છે. પરંતુ સરકારમાં પણ અમે રજૂઆત કરી છે કે આ તળાવોને પાઇપલાઇનથી દાંતીવાડા ડેમમાંથી ગ્રેવિટીથી આવે એમ પાણી નથી, પણ જો પમ્પિંગ સ્ટેશન બનાવી અને આ પાણી નાખવામાં આવે તો આ વિસ્તારનો કાયમી સમસ્યાનો હલ થઈ શકે એમ છે.
મેં સાંભળ્યું હતું કે ગલબા કાકાની સોમી જન્મ જયંતિ વખતે શંકરભાઈ ચૌધરીએ અહીંથી પગપાળા યાત્રા ઓઢવા સુધી કરી અને ત્યારે ગામ લોકોએ રજૂઆત કરી હતી અને એ સમય દરમિયાન આ ત્રણ તળાવ આજે જે આપણે ઉપરથી જોયા એ ત્રણ ત્રણ તળાવનું નિર્માણ ત્યારે થયું.
હા હા, જ્યારે અહીંયાથી શંકરભાઈ ચૌધરી સાહેબ હેડ્યા અને ઓઢવા ગયા હતા પગપાળા યાત્રા દરમિયાન, ત્યારે વાત કરી હતી ગામ લોકો સાથે મળીને કે સાહેબ, આ વિસ્તારમાં પાણીની ખૂબ જ તકલીફ છે. તો સાહેબે આ વાતને ઉપાડી અને અહીંયા લગભગ આઠથી નવ તળાવનું નિર્માણ થયું છે. શેરગઢ, તાલીપુરા, રાણોલ, રતનપુર, એમ આ જે બના આ ભાખરાની તળેટીના જે ગામો છે એ તળેટીની અંદર પાંચેક સાતેક તળાવના નિર્માણ થયું છે અને એ સાતે તળાવમાં પાણી આ વખતે વરસાદ સારો હતો અને આવ્યો છે, તો એના લીધે આ ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થયો છે.
એ બધા જ
બનાસ ડેરી દૂધનો તો વ્યવસાય કરે છે, પણ સાહેબ એક વિઝનરી નેતા છે અને સાથે સાથે આ જળ સંચયનું કામ પણ એમણે હાથ ધર્યું અને એના લીધે પશુપાલકોને મોટો ફાયદો થશે. આ પાણી છે તો ઘાસચારો નહીં લાવવો પડે અને ખેડૂતો અહીંયા પશુપાલન પણ કરી શકશે.
આપણે અત્યાર સુધી વાતો જ કરી કે આપણા તળિયા ખતમ થઈ ગયા, આપણા ભૂગર્ભ પાણી વગરના થઈ ગયા, પરંતુ ક્યારે કોઈએ એવું વિચાર્યું નહોતું કે ભૂગર્ભ જળને ઉપર લાવવા માટે પણ આપણે જ મથવું પડશે. અને એ વાતને સૌથી પહેલા ઉપાડી શંકરભાઈએ.
હા, એ આ વાતને શંકરભાઈએ હાથ લીધી કે મારા વિસ્તારના ખેડૂતો પશુપાલકો સુખી થાય એના માટે મારે જ કામ કરવું પડશે અને એ વાતને આંદોલન સ્વરૂપે આ બેઠું કરવું પડશે આખા જિલ્લામાં. તો આ વાતને લઈને અમારા ડિરેક્ટર પીજે ચૌધરી સાહેબે પણ ખૂબ જ મહેનત કરી છે. રાત દિવસ અહીંયા રહી અને લોકો સાથે સંપર્ક કરી, લોક ભાગીદારી કરી, બીજા દાતા બેઠા કર્યા અને સરકારમાં રજૂઆત કરી તો સાહેબે સરકારમાં પણ પૈસા અપાવ્યા અને સરકાર, બનાસ ડેરી અને લોક ભાગીદારી ત્રણેય વસ્તુ મળી અને આ તળાવોનું નિર્માણ થયું.
હવે જ્યારે ભૂગર્ભ જળ સાચવવાની વાત આવી ત્યારે આ વખતે પહેલા ચોમાસામાં પહેલી વાર એવું બન્યું છે કે સિત્તેર ટકાથી વધારે ખેડૂતોએ આ વાતને ફોલો કરી છે. શું લાગે છે આ વખતે જે પ્રકારે પાંચ હજારથી વધારે કુવા રિચાર્જ થયા છે, અનેક એવા સોસકુવા રિચાર્જ થયા છે, અનેક જૂના બોર રિચાર્જ થયા છે, તળ આ રીતના જો પાંચ વર્ષ આપણા જ ખેડૂતો, આપણો જ વિસ્તાર આ વાતને ફોલો કરીને ચાલશે અને આવી જ રીતે આ વાતને જળ આંદોલનને જન આંદોલન આંદોલન થકી જ્યારે ઉપાડ્યું છે તો શું લાગે છે સાર્થક બને છે કે નહીં બને?
રાજભાઈ, આ આંદોલન એક વ્યક્તિથી ના થાય, પરંતુ આખો જિલ્લો એમાં લાગે અને સીડ બોલ હોય કે પ્રકૃતિનું કામ હોય કે જળસંચયનું કામ હોય, એક વ્યક્તિથી ના થાય, પરંતુ આખા જિલ્લાના તમામ લોકો એમાં ભાગીદારીથી જોડાય અને જો પણ મળે સોર્સ કે બોર છે તો બોરમાં પાણી ઉતારવું, કૂવો છે તો કૂવામાં પાણી ઉતારવું અને સોસ કૂવા બનાવ્યા તો સોસ કૂવા પણ ખેતરની એક ખેતરનું પાણી સોસ કૂવાના મારફતથી પણ ઉતરે જ છે. તો આ બધો પ્રયત્નો કરશું તો ધીરે ધીરે બનાસકાંઠાની કાયાપલટ થઈ જશે. અને
આ આવી જ આવી જ વાતને લઈને ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ દ્વારા પણ એક મુહિમ ચલાવવામાં આવી રહી છે જળ બચાવવાની, જેમણે ડીસા તાલુકામાં ઘણા બધા એવા ખેડૂતોને જાગૃત કર્યા છે.
પ્રવીણભાઈ દ્વારા પણ ખૂબ જ સરાહનીય કાર્ય થયું છે જળસંચય માટે. એમણે ખેત તલાવડીઓ બનાવરાવી છે અને ખેત તલાવડીઓ મારફત ખેડૂતોને ખેતી તરફ, મતલબ જળસંચય કરીને એના દ્વારા ખેતી તરફ વાળ્યા છે, તો એમનું પણ ખૂબ જ મોટું યોગદાન છે આ જિલ્લા માટે.
આવી જ રીતે દિયોદરના ધારાસભ્ય પણ મથી રહ્યા છે પાણી માટે.
હા, જે જે આપણા પ્રતિનિધિઓ છે એમાં કેશાજી હોય કે પ્રવીણભાઈ હોય કે શંકરભાઈ હોય કે દરેકે દરેક ધારાસભ્યો લોકોને સાથે રાખી અને જો આવા કામો કરશે તો આખા જિલ્લાની કાયાપલટ થતા વાર નહીં લાગે એવું અત્યારે લાગી રહ્યું છે.
હા, એટલે કોઈ કોઈ વિસ્તારના રાજકીય આગેવાન, વિસ્તારના જાગૃત લીડર, વિસ્તારના મજબૂત આગેવાન આપણને દિશા આપી શકે, પરંતુ એ દિશાને સાચવવી, એ દિશાની તરફ એ દિશા તરફ આપણે કામ કરવું, એ તો આપણે બધાએ કરવું પડશે ને.
હા,
એક માણસ માત્ર તમને દિશા આપી શકે, પરંતુ એ દિશા.
રાજભાઈ, કોઈ બી વ્યક્તિ લીડર હોય એ આપને દિશા સૂચવે, પરંતુ તેની સાથે કામ કરાવવું, લોકો સાથે સંપર્કમાં રહીને કામ કરવું, એ બધું લોકોની પણ એટલી તૈયારી હોય ત્યારે જ આટલા મોટા કામ પાર પાડી શકાય છે.
આભાર ચહેરાભાઈ અમારી સાથે જોડાવા બદલ. આજે તમે અમને ઘણો બધો સમય આપ્યો, કારણ કે આ વિસ્તારમાં અંદર એટલે કે ગામડાની અંદર છે આટલા સુધી હું પહેલી વાર આવ્યો. અમારા બનાસકાંઠામાં જ આવો વિસ્તાર છે ને, ખરેખર અહીંયા આવ્યા પછી એક અદ્ભુત અને અલૌકિક અંદરથી સ્ફૂર્તિ જાગૃત થઈ છે કે મારા જિલ્લામાં આવો હરિયાળો પ્રદેશ છે. અને હવે જ્યારે આ હરિયાળો બનાવવા માટેની નેમ એક એક જન સુધી પહોંચી રહી છે, એક એક ખેડૂતે ઉપાડી છે, એક એક વ્યક્તિ નોંધ લઈ રહી છે, ત્યારે જ હું કહું છું કે મારા જિલ્લાને આગળ વધતા કોઈ રોકી નહીં શકે. નમસ્કાર.